ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે તે ઘણી બધી વખત ચર્ચામાં આવ્યા છે. સૌથી પહેલા ચર્ચામાં આવ્યા હતા Umesh Makwana, કારણ કે એમણે જે રીતે આમ આદમી પાર્ટી એમને જે હોદ્દા આપ્યા હતા એમના ઉપરથી રાજીનામું આપ્યું, એ પછી સવાલ થયો કે હજુ કેટલા એવા નેતાઓ છે કે જે આમ આદમી પાર્ટી છોડીને જવા માંગે છે. ત્યારે નામ ચર્ચામાં આવ્યું હતું જે gariyadharના ધારાસભ્ય છે sudhir vaghani તેમનું. હવે ફરી એક વખત sudhir vaghani ચર્ચામાં આવ્યા છે અને આ વખતે ચર્ચામાં એટલા માટે આવ્યા છે કારણ કે કોઈકે એમને ધમકી આપી છે. હવે આ ધમકી ક્યાંથી આપવામાં આવી છે, કોણ છે આ વ્યક્તિ અને પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે જે સત્ય છે તે શું સામે આવ્યું તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. gariyadharના જે ધારાસભ્ય છે sudhir vaghani તે અવારનવાર ચર્ચામાં આવ્યા છે. આમની પહેલા પણ જ્યારે ચર્ચા થતી હતી કે sudhir vaghani છે એ શું આમ આદમી પાર્ટી છોડી અને જતા રહેશે, શું રાજીનામું આપશે, ત્યારે પણ ઘણા બધા ઓડિયો છે sudhir vaghaniને લઈને વાયરલ થયા હતા અને sudhir vaghani ખુદ બોલતા સંભળાયા હતા કે તેઓ આમ આદમી પાર્ટી છોડીને જવાના નથી, કારણ કે કોઈક વ્યક્તિ એમને ઓફર કરે અને સામેથી એમણે એવું કહ્યું હતું કે હું બીજાને ઓફર કરી શકું એટલું મારી પાસે છે. પણ ત્યારે પણ સવાલ એ થતો હતો કે બોલવું અને આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ન દેખાવું એટલે સંકેત સીધો એ હોય છે કે શું ખરેખર તેઓ જવાના છે. જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીનો કોઈ પણ ગમે તેવો મોટો કાર્યક્રમ હોય ત્યારે sudhir vaghani ત્યાં હાજર નથી રહેતા. અમુક એવા કાર્યક્રમ હોય છે કે જ્યાં આપણને ભાગ્યે જ ક્યારેક આપણને sudhir vaghani દેખાઈ જાય છે, બાકી તો પોસ્ટરમાં પણ આપણને sudhir vaghani નથી દેખાતા. એટલે સવાલ સૌ કોઈના મનમાં, ખાસ કરીને ત્યાંની જનતાનામાં પણ હોય છે કે શું ખરેખર તેઓ ક્યાંય જવા માંગે છે કે પછી અમારા ધારાસભ્ય રહેવા માંગે છે. ખેર, આ વાત તો આપણે ઘણા લાંબા સમયથી કરતા આવ્યા છીએ, પરંતુ મૂળ વાત ઉપર એ આવે કે જ્યારે જ્યાં gariyadharના ધારાસભ્ય sudhir vaghani છે એમને કોઈકે મારી નાખવાની સોપારી આપી, એટલે હવે આખી આ ઘટના શું છે એમની જ્યારે ચર્ચા કરીએ ત્યારે જે આ gariyadharના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય sudhir vaghani છે એમના એક મિત્ર છે nareshbhai, અને આ બંને વચ્ચે કંઈક અણબનાવ સામે આવ્યો. એમની વાત છે એ એક મધ્યપ્રદેશમાં રહેતા એક વ્યક્તિને ખબર પડી, એટલે પછી અહીંયાથી મામલો સામે આવ્યો. હવે જ્યાં nareshbhai છે અને ધારાસભ્ય sudhir vaghani છે બંને મિત્ર, આ બંને વચ્ચે જ્યાં બંને વચ્ચેના સંબંધ છે તેમાં ક્યાંક અણબનાવ આવ્યો. હવે તેમને જ લઈને મધ્યપ્રદેશથી જ્યાં nareshbhai છે સુધીરભાઈના મિત્ર, તેમને ફોન આવ્યો, સુધીર કો મારને કી સુપારી દેની હે, તેવો ફોન કરતા bhavnagar અને gariyadharના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો. હવે જ્યારે આખો મામલો છે એ પોલીસ પાસે પહોંચ્યો, પોલીસે તપાસ હાથ ધરી તો સામે આવ્યું કે ફોન કરનાર વ્યક્તિ છે આરોપી છે, એમણે ટેકનિકલ સોર્સથી ઝડપી લઈ. જ્યારે પોલીસે પૂછપરછ કરી તો સામે આવ્યું કે જે આરોપી છે એમણે ટીખળ કરી છે. gariyadhar પોલીસે એવું કહી દીધું કે આરોપીએ ટીખળ કરી છે.
શાખપુરનો જ્યાં રહેવાસી છે પાડિયાદરા પિયુષ બાબુભાઈ, આ જે શખ્સ છે તેમણે gariyadhar ખાતે હીરા ઘસવાની મજૂરી કામ કરતો હતો અને કોઈ કારણોસર Gariyadharના આમ આદમી પાર્ટીના જ્યાં ધારાસભ્ય છે sudhir vaghani અને એમના એક સમયના મિત્ર એટલે કે નરેશભાઈ, આ બંનેના સંપર્કમાં આવ્યા હતા. અને આ સાથે જ sudhir vaghani અને નરેશભાઈના વચ્ચે જે સંબંધ છે, એમના દુશ્મનાવટ ચાલી હતી, એ ક્યાંક જ્યાં વ્યક્તિ જેમણે ધમકી આપી એ પિયુષને ખબર પડી. એટલે આ પિયુષ નામનો જે આ શખ્સ છે તે મધ્યપ્રદેશ ગયો, જ્યાં એમણે અમિત શાહુ નામના વ્યક્તિને આ વાતની જાણ કરી. તો અમિત શાહુ છે એમણે પિયુષ પાસેથી નરેશભાઈનો ફોન નંબર લીધો, નરેશભાઈને ફોન કર્યો અને એમણે કીધું કે સુધીર કો મારને કી સુપારી દેની હે. જે વાત બહાર આવતા bhavnagar અને Gariyadharના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો. gariyadhar પોલીસે તપાસ પણ હાથ ધરી. પિયુષ પાડિયાદરા છે એમને પોલીસે અત્યારે ઝડપી લીધો છે અને એમણે જ્યારે ખુલાસો કર્યો ત્યારે એમણે એવું કહ્યું હતું કે તેમણે ટીખળમાં ફોન કર્યો છે, કારણ કે એમને ખબર હતી કે જે નરેશભાઈ છે અને જે સુધીરભાઈ છે બંને વચ્ચે ઘણા લાંબા સમયથી કંઈક માથાકૂટ ચાલી રહી છે. આ જ માથાકૂટનો ફાયદો એમણે ઉઠાવ્યો, ફોન કર્યો, પરંતુ તટસ્થ તપાસ કરવામાં આવી એ પછી સામે આવ્યું કે આવી ધમકી ખરેખર વ્યક્તિએ મજાકમાં આપી હતી, પરંતુ કોઈએ એમને મારી નાખવાની ધમકી નથી આપી. પરંતુ સવાલ એ છે કે આ જે અંદરખાને ડખો ચાલી રહ્યો છે એમના અને એમના મિત્રની વાત છે તે જ્યારે બહાર આવી છે અને પછી કોઈકે એમને ફોન કર્યો છે, મારી નાખવાની ધમકી આપવાની વાત સામે આવી, એટલે આખો મામલો પોલીસ સ્ટેશન પહોંચે એ સ્વાભાવિક છે. પણ અંદરખાનાનો ડખો ક્યાંક હવે sudhir Vaghaniને વધારે ક્યાંક ભારે ન પડી શકે તે પણ એમને ધ્યાન રાખવાનું છે. અમે જ્યારે sudhir vaghani સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ એમની સાથે વાતચીત નથી થઈ શકી, કારણ કે જ્યારે આ બાબત સામે આવે એટલે એક તો સ્વાભાવિક છે કે રાજકારણમાં હોય એટલે તમારા દુશ્મનો પણ વધારે હોય, કોણ તમારા ઉપર નજર રાખીને બેઠું છે એ પણ તમે કંઈ ના કહી શકો, કોણ ગમે ત્યારે શું કરી શકે. અને ઉપરથી sudhir vaghani ઘણા લાંબા સમયથી ચર્ચામાં આવ્યા હતા, કારણ કે જ્યારે આમ આદમી પાર્ટી છોડવાની વાત હતી, Umesh Makwanaએ આ બધું કર્યું એ પછી નજર હતી sudhir vaghani ઉપર. એટલે સ્વાભાવિક છે કે આ બધું જ્યારે ફરતું હોય ત્યારે સવાલ એ પણ થાય કે કોણ છે જે sudhir vaghani ઉપર નજર રાખીને બેઠું છે, કોણ એમને આમ આદમી પાર્ટીમાંથી દૂર હટાવવા માંગે છે, એ ક્યાં જવાના છે, આ બધી વાત છે. પણ અત્યારે જે સામે આવ્યું છે કે જ્યારે આ સોપારી આપવામાં આવી એ એમના જ એક વ્યક્તિ જે એમને ઓળખતો હતો એમણે આ ધમકી આપી હતી, પરંતુ ક્યાંય જ હવે એ ધમકીને લઈને એવું નથી થયું કે ખરેખર કોઈકે એમને પૈસા આપ્યા હોય કે Sudhir Vaghaniને મારી નાખવાની ધમકી હોય, પણ આ બધું ટીખળમાં કરવામાં આવ્યું હતું. એટલે હવે પોલીસ તપાસમાં પણ એ સામે આવ્યું છે કે આ એક વ્યક્તિએ ટીખળ કરી અને આ ફોન કોલ કરવામાં આવ્યો હતો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.